કાલાવડ રોડ પર આવેલા TRP ગેમઝોનમાં ભીષણ આગ લાગી હતી અને આગમાં 27 લોકો જીવતા ભૂંજાઈ ગયા હતા. આ ગેમઝોન પાસે ફાયર એનઓસી નહોતું. હાઈકોર્ટની ઝાટકણી બાદ રાજ્ય સરકારે ગાઈડલાઈન તો જાહેર કરી, પણ હજુ સુધી સ્વજન ગુમાવનાર પરિવારને ન્યાય નથી મળ્યો. આ ઘટનાની પ્રથમ વર્ષે નજીક આવતા પીડિતને ન્યાય માટે કોંગ્રેસે ફરી આંદોલનનું શસ્ત્ર ઉગામ્યું છે. ત્યારે આ મામલાના સંદર્ભમાં રાજકોટ ગેમઝોનમાં ભીષણ આગ લાગવા મામલે શહેરના ત્રિકોણબાગ ખાતે ભાજપ હાય હાયના નારા સાથે કોંગ્રેસે વિરોધ પ્રદર્શન કર્યું હતું. ત્રિકોણબાગથી મનપા કચેરી સુધી રેલીની શરૂઆત કરતાની સાથે જ પોલીસ દ્વારા કોંગ્રેસના તમામ કાર્યકર્તાઓની અટકાયત કરી લેવામાં આવી હતી. કોંગ્રેસ દ્વારા મ્યુનિસિપલ કમિશનરના ઘેરાવનું પણ આજે આયોજન કર્યું હતું. ત્યારે આ મામલે શું કહી રહ્યા છે રાજકોટ જિલ્લા પ્રમુખ અતુલ રાજાણી, તે સાંભળી લો.
ટીઆરપી કાંડ જે અગ્નિકાંડ બન્યો છે અને આજે એક વર્ષ પૂરું રહ્યું છે, એની વર્ષી નિમિત્તે રાજકોટ મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનરને આજે ઘેરાવનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, આવેદનપત્ર દેવામાં આવ્યું છે અને ગઈકાલે પોલીસ કમિશનરને આવેદનપત્ર દેવામાં આવ્યું છે. એના પછીના દિવસે રાજકોટ શહેરની અંદર પત્રિકાનું વિતરણ કરવામાં આવશે. એના પછી રથનો કાર્યક્રમ છે અને રવિવારે સાંજે 7:30 જિલ્લા પંચાયત ચોકમાં કેન્ડલ માર્ચનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. જિલ્લા આપણે ટીઆરપી કાંડને એક વર્ષ પૂરું થયું ત્યારે વર્ષી પૂરી છે ત્યારે એક કેન્ડલ માર્ચ કરવામાં આવશે.
ખાસ કરીને આજના કાર્યક્રમમાં કઈ રીતના વિરોધ છે, મૂળ કેટલા આપણે કાર્યકરો છે, કેમ કે કાર્યકરો પણ અત્યારે દેખાતા નથી.
આપ પણ જોઈ શકો છો, અમારા કાર્યકરો સામે જ બધા ઊભા છે. પોલીસ મ્યુનિસિપલ કમિશનરને એક આવેદનપત્ર દેવા છે કે સાહેબ, ટીઆરપી કાંડના અધિકારી શું કામ ટાર્ગેટ બનાવવામાં આવે છે? આમાં પદાધિકારીનો પણ રોલ મોટો છે, જેમાં ભાજપના કોર્પોરેટરો છે, ધારાસભ્ય છે, એની સૂચના પ્રમાણે જ આ બધે રાજકોટમાં ગેરકાયદેસર કામ થયા છે. આ કાંઈ સાગઠિયાની કોઈ તાકાત બહારની વાર છે, પણ આ ભાજપના શાસકો અને ભાજપના પદાધિકારી આમાં સામેલ છે.
આપે સાંભળ્યા હતા કોંગ્રેસના રાજકોટ જિલ્લા પ્રમુખ અતુલ રાજાણી, તેમના મામલે મહત્વનું નિવેદન આપ્યું છે. તેમણે આગામી દિવસોમાં સાવચેતીના ભાગરૂપે આપે સાંભળ્યા હતા કોંગ્રેસના જિલ્લા પ્રમુખ અતુલ રાજાણી, તેમના મામલે મહત્વનું નિવેદન આપ્યું છે. આજે જે કોંગ્રેસ દ્વારા ઘેરાવની ચીમકી આપવામાં આવી હતી તેના ભાગરૂપે સાવચેતીના પગલાં રૂપે મનપા કચેરીએ પોલીસનો જળબેસલાક બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો અને આજે જનરલ બોર્ડની બેઠક પણ યોજાવાની હતી અને તે પહેલાં કોંગ્રેસે જે વિરોધ પ્રદર્શનની શરૂઆત કરી તે પહેલાં કોંગ્રેસ કાર્યકર્તાઓની ટીંગાટોળી પણ કરવામાં આવી હતી. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.